ભુજની ગટરની સમસ્યા અંગે નગરપતિએ કરેલા વાયદા ખુદ પોતે જ ભૂલ્યા.
પહેલાં તો જે અમારી જૂના ભાઈઓએ જે કામ કરેલું છે એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું. લાઇટ, પાણી, ગટર, પાણી, ગટર, પાણી, ગટર, જે કાંઈ પણ પ્રશ્ન હશે એ અમે સાથે મળીને સૌ પૂરા કરશું.
झूठा है तेरा वादा, वादा तेरा वादा वादा।
લાઇટ, પાણી, ગટર, પાણી, ગટર, પાણી, ગટર, જે કાંઈ પણ પ્રશ્ન હશે એ અમે સાથે મળીને સૌ પૂરા કરશું.
તો કુછ નહીં દેખા. અહીંયાથી જે નીકળે છે ને ગટર જ જોવે છે, કેટલા લોકો પડી જાય છે. નાના નાના છોકરાઓ સ્કૂલ જતા હોય સવારના વહેલા, આ ગટરમાંથી જવું પડે, કેટલી હદે યોગ્ય છે? લોકોનું કહેવું એવું છે કે જેટલા પણ નગરપાલિકાના કામદારો છે, કામચોર છે, ખાલી આવે છે ગટર કને જોઈ નાનું મોટું સાફસૂફ કરીને ચાલ્યા જાય છે, બે દિવસમાં પાછી આ જ પરિસ્થિતિ થઈ જાય છે.
જે આ પાર્ટીએ મને આટલું મોટું પદ સંભાળવાની જવાબદારી જે આપી છે તે હું નિષ્ઠાથી નિભાવીશ અને મારા જે લોકો સાથી કાર્યકરો બધા મારી સાથે રાખીને કામ કરીશ અને મારી પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ભુજ નગરપાલિકાના પ્રમુખ ચાર ભ્રષ્ટાચારી કર્મચારીની સારે છે. માત્ર ને માત્ર આ બેનમાં ટક્કાવારીમાં જ રસ છે, માત્ર આ બેનમાં ટક્કાવારીમાં જ રસ છે ને આ બેન ભ્રષ્ટાચારી ચાર કર્મચારીઓ છાવરે છે. ભ્રષ્ટાચારી ચાર કર્મચારીની છાવરે છે આ બેન.
અને ભુજ નગરપાલિકાના પ્રમુખ માત્ર ને માત્ર રિબિન કાપવા માટે, મોટી મોટી ભાષણ કરવા માટે, બાકી કામગીરીમાં ટોટલ ફેલ ગયા છે. જે જે દિવસે તે પ્રમુખ બન્યા ત્યારે એને શું કહ્યું હતું, તમારા તમે સાંભળશો કે એ પ્રમુખ શું કહી રહ્યા છે ને પછી એમાંથી કયા કામ થયા છે એ પ્રજા નક્કી કરે. કારણ કે વાયદા કર્યા છે, કામ નથી કર્યા, અને માત્ર ને માત્ર ટકાવારીને પોતાનો વિકાસ કેમ થાય એમાં જ રસ છે, આવું લોકો કહી રહ્યા છે.
પદ સંભાળ્યા પછી પહેલી કાર્યવાહી એ કરશું કે જે પણ સમસ્યા હશે એનો જલ્દીથી જલ્દીથી ઉકેલ લાવીશું.
ભુજ શહેર જાણે ગટરના પાણીથી છલકાતું શહેર બની ગયું હોય તેવી અનેક ઘટના સામે આવી રહી છે. અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આપની સમક્ષ ભુજ શહેરના રેલવે સ્ટેશન વિસ્તારના દ્રશ્ય મૂકવામાં આવ્યા અને આ વિસ્તાર તો સંપૂર્ણપણે ગટરના પાણીથી છલકાઈ ગયો છે. ત્યારે આજે વાત કરીશું ભુજના અન્ય એક એવા વિસ્તારની કે જ્યાં સતત ગટરનું પાણી ભરાયેલું રહે છે, તેમ છતાં નગરપાલિકાના અધિકારીઓના આંખે આ દ્રશ્ય કેમ નથી આવતા તે પ્રશ્ન અમને પણ સતાવી રહ્યો છે. ત્યારે આજે વાત કરીશું ભુજના કોડકી રોડ વિસ્તારની. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં દિવસભર હજારો લોકોની અવરજવર રહેતી હોય છે અને તેમ છતાંય આ વિસ્તારની જો આવી હાલત હોય તો પછી અન્ય વિસ્તારની તો શું વાત કરવી. આ ગટરના પાણી ભરાવાને કારણે આ રસ્તો સંપૂર્ણપણે ખરાબ થઈ ગયો છે અને તેમાં ક્યાંય સિમેન્ટ કે રેતી નહીં, પરંતુ હવે કાંકરા નજરે પડી રહ્યા છે. એક તો નબળી ગુણવત્તાવાળા રસ્તા બનાવાયા છે અને ઉપરથી ગટરના પાણી જ્યારે આ વિસ્તારમાં ભરાઈ રહ્યા છે ત્યારે લોકોને અહીંથી અવરજવર કરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે ગટરના પાણીના કારણે રસ્તો દેખાવાનો બંધ થઈ ગયો છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત પણ સર્જાતા હોય છે. અને બીજી તરફ જો વાત કરીએ ભુજના નગર પ્રમુખની, તો નગર પ્રમુખ ખોટા વાયદાઓ કરવામાં મશગુલ છે.
પહેલાં તો જે અમારી જૂના ભાઈઓએ જે કામ કરેલું છે એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું. લાઇટ, પાણી, ગટર, પાણી, ગટર, પાણી, ગટર, જે કાંઈ પણ પ્રશ્ન હશે એ અમે સાથે મળીને સૌ પૂરા કરશું.
झूठा है तेरा वादा, वादा तेरा।
અને ભાજપના જ એક નગરસેવક દ્વારા એવું જણાવવામાં આવ્યું કે નગરપતિને ફક્ત ને ફક્ત ટકાવારી લેવામાં જ રસ છે અને તેઓ ખોટા વાયદાઓ જ કરશે.
ભુજ નગરપાલિકાના પ્રમુખ ચાર ભ્રષ્ટાચારી કર્મચારીની સારે છે. માત્ર ને માત્ર આ બેનમાં ટક્કાવારીમાં જ રસ છે, માત્ર આ બેનમાં ટક્કાવારીમાં જ રસ છે ને આ બેન ભ્રષ્ટાચારી ચાર કર્મચારીનું છાવરે છે. ભ્રષ્ટાચારી ચાર કર્મચારીની છાવરે છે આ બેન.
પ્રજાના પૈસાનું પાણી કરવામાં તેઓ વ્યસ્ત બન્યા છે. ત્યારે નગરપતિનો એક જૂનો વિડીયો જો આપને બતાવીએ તો આપને જણાશે કે નગરપતિ કેટલા ખોટા વાયદાઓ કરી રહ્યા છે.
પહેલાં તો જે અમારી જૂના ભાઈઓએ જે કામ કરેલું છે એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું, એ જે અધૂરા સાથે અમે પૂરા કરશું. લાઇટ, પાણી, ગટર, પાણી, ગટર, પાણી, ગટર, જે કાંઈ પણ પ્રશ્ન હશે એ અમે સાથે મળીને સૌ પૂરા કરશું. જે આ પાર્ટીએ મને આટલું મોટું પદ સંભાળવાની જવાબદારી જે આપી છે તે હું નિષ્ઠાથી નિભાવીશ અને મારા જે લોકો સાથી કાર્યકરો બધા મારી સાથે રાખીને કામ કરીશ અને મારી પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જ્યારે તેઓ ચૂંટાયા ત્યારે પ્રજા સમક્ષ તેણે વાત કરતા કહ્યું હતું કે સૌથી પહેલાં તો જૂની બોડીના જે કાર્યકર્તાઓએ અધૂરું કામ મૂકી દીધું છે તે કામ પૂરું કરીશ અને ત્યારબાદ ભુજ શહેરના રહેવાસીઓની જે પણ સમસ્યા છે તે પછી ગટર, રોડ રસ્તા, લાઇટ, પાણી, આ તમામે તમામ સમસ્યાને હળવી કરવા માટે હું હંમેશા પ્રયત્નશીલ રહીશ તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમના મુખેથી કરેલી વાત જ જ્યારે આજે ખોટી સાબિત થઈ રહી છે. સૌપ્રથમ જોઈએ કોડકી રોડ અંગેનો અહેવાલ અમારા રિપોર્ટર તરફથી અને ત્યારબાદ આપને બતાવીશું કે નગરપતિ જે સમયે ચૂંટાયા તે સમયે તેઓએ પ્રજા સમક્ષ કેટલા ખોટા વાયદાઓ કર્યા હતા.
કોડકી ચોકડી પાસે છેલ્લા સાતથી આઠ વર્ષથી આ ગટર સમસ્યા છે. ચેમ્બર ઉપરથી બેફામ ગટરનું પાણી નીકળે છે, એ છતાં નગરપાલિકાના પેટનું પાણી ચાલતું નથી. ચીફ ઓફિસર વિદેશ ફરવામાં મશગુલ છે. પ્રમુખશ્રી વાયદા કર્યા હતા કે સૌથી પહેલા ગટર, લાઇટ, પાણી, રસ્તા એનું કામ થશે, તો કેટલા વર્ષ થવા કદાચ આવ્યું હશે પ્રમુખશ્રી નગરપાલિકાને, હજી સુધી આની હાલત આની આ જ હાલત છે. નગરપાલિકાના એક નગરસેવકે પણ આક્ષેપ કર્યા છે કે નગરપાલિકાના પ્રમુખને ટકાવારી સિવાય એમાં રસ નથી. કદાચ શું સાચી વાત છે એવું લોકોને લાગી રહ્યું છે. ખાસ કરીને આ રસ્તો તમે જોઈ રહ્યા છો, એ ગટરના પાણીના કારણે રસ્તો આખો તૂટી ગયો છે. કાંકરા દેખાય છે, સિમેન્ટ તો સિમેન્ટ કે ડામર ક્યાંય દેખાતું જ નથી. અહીંયાથી હજારો લોકો રોજ નીકળતા હશે, કારણ કે મેન હાઈવે છે. જ્યારે કોઈ મંત્રી આવે છે, મિનિસ્ટર કોઈ આવવાના હોય, સીએમ આવવાના હોય, કોઈ પ્રધાન આવવાના હોય, કોઈ સચિવ આવવાના હોય, ત્યારે આ રસ્તામાં ગટરના ગટરની ચેમ્બરો બંધ કરી દેવામાં આવે છે. ત્યારે ટીપુ પાણી નથી હોતું. એટલે પબ્લિક માટે જો આ આ વ્યવસ્થા ભુજ નગરપાલિકાની છે, જો આઠ આઠ દસ દસ વર્ષથી જો આ ગટર બંધ ન થતી હોય ને આ રોડ ઉપર તળાવ ભરેલા હોય ગટરના, કેટલી હદે યોગ્ય છે? આ એરપોર્ટ રોડ છે, રેલવે સ્ટેશન જવું હોય, એરપોર્ટ જવું હોય, મેઇન રોડ છે. જેટલા ટુરિસ્ટ આવે છે બાયપાસ રોડથી જતા હોય છે. તો કુછ નહીં દેખા. અહીંયાથી જે નીકળે છે ને ગટર જ જોવે છે. કેટલા લોકો પડી જાય છે. નાના નાના છોકરાઓ સ્કૂલ જતા હોય સવારના વહેલા, આ ગટરમાંથી જવું પડે, કેટલી હદે યોગ્ય છે? લોકોનું કહેવું એવું છે કે જેટલા પણ નગરપાલિકાના કામદારો છે, કામચોર છે, ખાલી આવે છે, ગટર કને જોઈ નાનું મોટું સાફસૂફ કરીને ચાલ્યા જાય છે. બે દિવસમાં પાછી આ જ પરિસ્થિતિ થઈ જાય છે. અને ભુજ નગરપાલિકાના પ્રમુખ માત્ર ને માત્ર રિબિન કાપવા માટે, મોટી મોટી ભાષણ કરવા માટે, બાકી કામગીરીમાં ટોટલ ફેલ ગયા છે. જે જે દિવસે તે પ્રમુખ બન્યા ત્યારે એને શું કહ્યું હતું, તમારા તમે સાંભળશો કે પ્રમુખ શું કહી રહ્યા છે ને પછી એમાંથી કયા કામ થયા છે એ પ્રજા નક્કી કરે. કારણ કે વાયદા કર્યા છે, કામ નથી કર્યા, અને માત્ર ને માત્ર ટકાવારીને પોતાનો વિકાસ કેમ થાય એમાં જ રસ છે, આવું લોકો કહી રહ્યા છે.